સદૈવ સમૃદ્ધ માણસ બની શકે એવા યોગો કુંડળીમાં હોય અને એવા સમયે જો વાસ્તુ અનુકૂળ થતું હોય ત્યારે વ્યક્તિને સારા પરિણામ મળે છે. તો એનો મતલબ એવો થાય કે વાસ્તુશાસ્ત્રની સાથે જ્યોતિષશાસ્ત્રને જો સાંકળી લેવામાં આવે, આમ તો જ્યોતિષમ અયનમ શ્રુતમ, જ્યોતિષ છે એ વેદ છે, વેદની આંખો જ્યોતિષ છે. અને એ જ રીતે ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. એમ અથર્વવેદની એક જે ઉપશાખા છે, ઉપવેદ જે છે એ વાસ્તુશાસ્ત્ર છે. તો એનો મતલબ એવો થાય કે વાસ્તુને જ્યોતિષ સાથે બહુ જ આમ આમ ગહેરો સંબંધ છે, બહુ દ્રઢ સંબંધ છે. અને આ ઊંડો સંબંધ માણસના જીવનની અંદર સુખ અને દુઃખનો વર્તારો જ્યારે કરવાનો હોય ત્યારે, માણસના જીવનની અંદર પ્રગતિના સોપાનો જ્યારે સર કરવાના હોય ત્યારે, માણસના જીવનની અંદર સંતોષપૂર્વક જીવન વ્યતીત કરવાનું હોય ત્યારે, જે પ્રમાણે આપણે ઘર, આપણી ફેક્ટરી, આપણી ઓફિસ, આપણી દુકાન, આપણી જગ્યા, આ કોઈ પણ વસ્તુ જ્યાં ભૂ એટલે ભૂમિ સાથે સંકળાયેલી વસ્તુઓ હોય એવી વસ્તુઓની અંદર આ વાસ્તુના આધારે વ્યક્તિ કેવી રીતે સારું જીવન જીવી શકે એની વાત જો આપણે કરવા જઈએ મિત્રો, તો વેદાંગ એ જ્યોતિષ છે. અથર્વવેદની અંદર અહીંયા આપણને જોવા મળે છે એ વાસ્તુશાસ્ત્ર જોવા મળે છે. પ્રકૃતિમાં જે છુપાયેલા રહસ્ય છે એ રહસ્યને જાણવા માટે આપણે પ્રયત્ન અથાગ કરતા હોઈએ. કદાચ એ સમયે પ્રથમ જ્યારે જ્યોતિષની રજૂઆત થઈ હશે ત્યારે સૂર્યનારાયણ કોણ છે, સૂર્યનારાયણ ક્યારે ઉગે છે એની પ્રશ્ન અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા થઈ જશે. અને એવા સમયે વાદે વાદે જાય તે તત્વબોધના સિદ્ધાંત પ્રમાણે આ વસ્તુ આપણને જોવા મળે છે કે આજે આપણને આટલું જ્ઞાન આપણા ઋષિ મુનિઓએ આપ્યું છે. જ્યોતિષ શાસ્ત્રના 18 પૂર્વાચાર્યો માનવામાં આવે અને 18 પૂર્વાચાર્યોએ પોતાના સંશોધનો દ્વારા જ્યોતિષ શાસ્ત્રને વિજ્ઞાનને વિશેષ જ્ઞાનરૂપી એક સારું એવું શસ્ત્ર આપણને આપ્યું છે કે જે માણસના જીવનની અંદર આ શસ્ત્રક્રિયા દ્વારા સારા કોઈ પણ પ્રકારના ઓપરેશન કરી શકાય છે સુખ પ્રાપ્ત કરવા માટેના. આ મિત્રો જ્યોતિષશાસ્ત્રની વાત થઈ. શું આપણે એવું જાણી, જો તમે જન્મકુંડળી એટલે શું તમને સમજાવું. જન્મકુંડળી એટલે સામાન્ય રીતે કોસ્મિક એનર્જી, પ્રગતિના ચિહ્નો જ્યારે આપણે જોઈએ કે ભાઈ મારી કુંડળીમાં આ, મારી કુંડળીમાં આ, મારી કુંડળીમાં આ, મારી કુંડળીમાં, આપણે એક વાર્તાલાપની દ્રષ્ટિએ આ વાત કરતા હોઈએ, પણ આપણને ખબર હોવી જોઈએ કે બ્રહ્માંડમાં જે રહસ્યો છુપાયેલા છે એ રહસ્યો છુપાયેલા જે છે તેને માનવ જીવનની ઉપર, પ્રકૃતિની ઉપર એની કેવી અસર થાય છે એ આપણને જોવા મળે છે. અને એનો મતલબ એવો થાય કે જન્મ સમયે બ્રહ્માંડમાં રહેલી જે ઉર્જા જે છે, બ્રહ્માંડમાં રહેલી ઉર્જા શેના કારણે દેખાય છે? તો કે નક્ષત્રના કારણે. માટે જે રાશિનો ચંદ્રમા હોય રાશિનું નક્ષત્ર એ પ્રમાણે કંઈ બી મારો નક્ષત્ર હસ્ત નક્ષત્રમાં જન્મ થયો છે, મારો પુષ્ય નક્ષત્રમાં જન્મ થયો છે, મારો મઘા નક્ષત્રમાં જન્મ થયો આપણે કહીએ, અને એ પ્રમાણે રાશિ ઘડાય છે. કારણ કે 2.25 નક્ષત્રથી એક રાશિ બને છે અને ટોટલ 360 જે અંશ જે કહેવાય એનું આકાશ છે.
એના આધારે એની જે એનર્જી જે છે એ મને પ્રાપ્ત થાય છે, એનું નામ છે જ્યોતિષ. તો એવા સમયે વ્યક્તિના જીવન ઉપર એનો પ્રભાવ આપણને જોવા મળે છે. જ્યોતિષ પ્રમાણે આ પૃથ્વી ઉપર જીવતા તમામ જે જીવો છે, પૃથ્વી ઉપર વસતા તમામ જે જીવો છે, એ જીવોની ઉપર નવગ્રહનો પ્રભાવ આપણને જોવા મળે છે. અને નવગ્રહના પ્રભાવના આધારે વ્યક્તિ પોતાના જીવનની અંદર સુખ ક્યારે ભોગવશે, દુઃખ ક્યારે ભોગવશે એનો વર્તારો મેળવાય છે. પણ આ ગ્રહોની સાથે વાસ્તુનો પણ એક બહુ જ ગહેરો અને ઊંડો સંબંધ છે. સામાન્ય રીતે આપણે આમ કોઈ કોઈના વાસ્તુશાસ્ત્ર પાસે જ્યારે જોડાવીએ ને ત્યારે એમ કહેવાય કે ભાઈ પૂર્વ દિશા એ શુભત્વની આપવાળી દિશા છે, ત્યાં ઇન્દ્ર મહારાજ નિવાસ કરે છે. પૂર્વે ઇન્દ્રાય નમઃ, આગ્નેયામ અગ્નયે નમઃ, દક્ષિણે વરુણાય નમઃ, નૈઋત્યામ નિરુતયે નમઃ, પશ્ચિમે વરુણાય નમઃ, વાયવ્યામ વાયવે નમઃ, ઉત્તરે સોમાય નમઃ અને ઐશાન્યામ ઈશ્વરાય નમઃ, ઉર્ધ્વમ બ્રહ્મણે નમઃ, અધઃ તે અનંતાય નમઃ. આ પ્રમાણે 10 દિશાઓ જે છે એમાં 8 દિશાઓમાં 4 ખૂણા, 4 દિશા અને ઉપર ને નીચે કુલ જોઈએ તો 10 વસ્તુ આપણને જોવા મળે છે. તો આવા સમયે બ્રહ્મ ભાગથી શરૂ કરો અને વાસ્તુના 4 તમે ખૂણા પાડી દો છો ત્યારે એક અગ્નિ ખૂણો, એક વાયવ્ય ખૂણો બને, એ સામે સામા એક આ બાજુ ઈશાન ખૂણો બને, તો પાછો નૈઋત્ય ખૂણો બને. મધ્યના ભાગની અંદર 4 પ્રકારે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, આ પ્રમાણે તમને 4 દિશાઓ જોવા મળે. તો આ ચારે ચાર દિશાઓને, ચારે ચાર ખૂણાઓને ઉપર બ્રહ્મા, નીચે અનંત કહેતા ભગવાન શેષનારાયણના સ્વરૂપને ગ્રહોની સાથે સાંકળીને પણ કઈ રીતે એનું આપણે જોઈ શકાય. તો એનો મતલબ એવો થાય કે જન્મ કુંડળીના આધારે પણ વ્યક્તિના જીવનની અંદર વાસ્તુના સંકેતો જોવા મળે છે. પૂર્વ દિશા તરફ આપણે મકાન બનાવી લીધું અને પૂર્વ દિશાનો દરવાજો આપણે રાખી લીધો, ઈશાન ખૂણામાં ભગવાન રાખ્યા, અગ્નિ ખૂણામાં આપણે રસોડું રાખી દીધું, નૈઋત્ય ખૂણામાં આપણે ટોયલેટ રાખી દીધું અથવા તો ભારે સામગ્રીવાળું કોઈ વસ્તુ રાખી દીધું, બેડરૂમ રાખી દીધો, વાયવ્ય ખૂણામાં જળતત્વ એટલે પાણીની વસ્તુઓ રાખી દીધી, કોઈ સારી સામગ્રી રાખી દીધી, તો એનાથી વાસ્તુશાસ્ત્ર થઈ ગયું. તો આ વાસ્તુને જ્યોતિષ શાસ્ત્રની અંદર, આપણા વાસ્તુશાસ્ત્રની અંદર એટલે બાહ્ય વાસ્તુ કહેવામાં આવે. બાહ્ય વાસ્તુની વાત કરી, હવે અંદરનું વાસ્તુ, આંતરિક વાસ્તુ જેને કહી શકાય. અંદર જે જમીનની અંદર જે આપણા શરીરમાં 5 તત્વ છે એ પ્રમાણે જમીનના પણ 5 તત્વ છે: અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશ. ઘણી કઈ જમીન કયા પ્રકારની છે એની માટી જુએ એને ખબર પડી જાય કે આ ભૂમિ ઉપર આ વસ્તુ થાય, આ ભૂમિ ઉપર આ વસ્તુ ના થાય. એક જ ઉદાહરણ તમે જોઈ લો કે ભગવાન કૃષ્ણ જ્યારે અર્જુનની સાથે નીકળ્યા અને કઈ જગ્યાએ યુદ્ધ કરવું કે જેના કારણે ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા ઊભા થાય અને ભાઈઓ ભાઈઓ વચ્ચે એમ કહેવાય છે કોઈ આમ અને એવા સમયે કુરુક્ષેત્ર પસંદ કરેલું, આ આપણું મહાભારત આપણને સમજાવે છે. તો એનો મતલબ એવો થાય કે વાસ્તુશાસ્ત્રનો આ પ્રમાણેનો સંકેત શુભાશુભત્વને આપવાવાળો સંકેત જોવા મળે છે. હવે તમને હું કહું કે આ મેં વાત કરી કે પૂર્વ દિશા તરફ આપણો દરવાજો હોવો જોઈએ, પણ હવે માનો કે મારી જન્મકુંડળીમાં જે ઘરનો મુખિયો હોય, જેને પોતાના નામે મકાન લીધેલું છે, તે ચાહે પિતા હોય, ચાહે પુત્ર હોય, ચાહે માતાના નામે મકાન લીધેલું હોય, જેના નામે મકાન લીધેલું હોય એના મકાનના નકશા પ્રમાણે તમારી કુંડળીનું વાસ્તુ તમે જુઓ છો? નથી જોતા. આપણે તો ફક્ત અને ફક્ત બાહ્ય વાસ્તુનો આધાર રાખીએ છીએ અને એના કારણે ક્યારેક ક્યારેક પૂર્વ દિશા તરફનું દ્વાર પણ મને શકનવંતું નથી બનતું, પશ્ચિમ દિશાનું દ્વાર મારા માટે આપણે એમ કંઈક દક્ષિણ દિશાનો દરવાજો ન હોવો જોઈએ.
પણ તમને ખબર છે ઘણા બધા એવા વ્યક્તિઓ છે દક્ષિણી દિશાનો દરવાજો જ લાભ કરાવતો હોય. હે, આપણને એમ કે ભાઈ આપણે કે દક્ષિણનો દરવાજો તને સારા કે ના રે ના મહારાજ, અહીંયા આવ્યા પછી 5 વર્ષ પછી તો લીલા લહેર છે, કોઈ ચિંતા નથી. મિત્રો, વાત કરવાની છે આ કે જન્મકુંડળીમાં રહેલા ગ્રહોના આધારે વાસ્તુ સંકેત કરે છે આપણને. પૂર્વ દિશા તરફ માનો કે તમારું દ્વાર હોય, પણ જન્મકુંડળીમાં તમારો સૂર્ય જો તુલા રાશિમાં નીચનો પડેલો હોય તો કદાચ પૂર્વ દિશા તમને ન પણ ફળે, અથવા તો જન્મ લગ્ન તમારું દૂષિત બનતું હોય ત્યારે પૂર્વ દિશા તમને ના પણ ફળે. તો આ વસ્તુ ઘણા કહેતા હોય, આપણે તો અનુભવના આધારે શીખીએ, શું કહીએ કે ભાઈ આ બધા ઘણા કહેતા હોય એટલે આપણે સમજીએ ને સાંભળીએ અને એના આધારે નવા સંશોધનો કરવા માટે પ્રયત્ન કરીએ કે 100માં 80 માણસોને આ તકલીફ થાય છે, મતલબ બાકીના 20 માણસોને આ તકલીફ થવાની. તો એનો મતલબ એવો મિત્રો, જ્યારે તમે ઘર લેતા હોય, મકાન લેતા હોય, ફ્લેટ લેતા હોય, કોઈ ફેક્ટરીની જ્યારે અંદર બાંધકામ કરવાનું હોય, કોઈ પણ ફાર્મ હાઉસ બનાવવાનું હોય, ત્યારે તમે જેનું મુખ્ય જમીન જે છે અથવા જેના નામે દસ્તાવેજ છે એના તમે વાસ્તુને જોજો અને એના વાસ્તુને સાંકળી અને તમે તમારી જન્મકુંડલીના આધારના ગ્રહોને ધ્યાનમાં રાખી અને જો જમીનની પસંદગી કરશો, ભૂમિની પસંદગી કરશો અને એ પ્રમાણે બાંધકામ કરશો તો સારામાં સારા સંકેતોવાળા શુભફળ મળે. બાકી તો ફળ તો બધાને વહેલા મળતા હોય, થોડા ના મળતા હોય, પણ અશુભત્વ જ્યારે વધી જતું હોય, શુભત્વ જ્યારે ઘટી જતું હોય ત્યારે સમજી લેવાનું ક્યાંક ને ક્યાંક આ વાસ્તુની પીડા આપણે અનુભવી રહ્યા છીએ. તો આવા સમયે વાસ્તુમાં નવગ્રહોનું પ્રભુત્વ પણ જોવા મળે છે. તમે જોજો, આપણે કુંડળીની અંદર છે ને પૂર્વ દિશા તરફ ઉદિત રાશિ જે થાય છે એને જન્મ લગ્ન કહીએ છીએ. તો જન્મ લગ્ન એ પૂર્વ દિશા છે. જે સાતમું જે કુંડળીમાં જે સ્થાન છે એ પશ્ચિમ દિશા છે. કુંડળીમાં જે દસમું સ્થાન જે છે એ દક્ષિણ દિશા છે અને કુંડળીમાં જે ચોથું સ્થાન છે એ ઉત્તર દિશા છે. તો એ પ્રમાણે ચાર ખૂણા તમે લઈ લો તો એક બાજુ ધન ભુવન આવે, એક બાજુ વ્યય ભુવન આવે, એક બાજુ આયુષ્ય અને આરોગ્યનો ભાવ આવે અને એક બાજુ શત્રુનો ભાવ આવે. તો છઠ્ઠો, આઠમો, બારમો અને બીજો આ એના ખૂણા બતાવવામાં આવે છે. તો આ 8 પ્રકારના વાત થઈ, ઉપર ને નીચે 10 પ્રકારની વાત થઈ. આવી રીતે 16 પ્રકાર પણ જોઈ શકાય છે, આ રીતે 32 પ્રકાર પણ જોઈ શકે છે. તો આ રીતે અલગ અલગ પ્રકારે જોવાનું હોય છે. ખાલી આમ સામાન્ય રીતે દવા લઈ લીધી એનાથી રોગ નથી મટી જતો, પણ શેના કારણે દવા લેવાની છે, આ દવા લેવાથી શું ફળ મળે, ક્યારે મળે, કેવી રીતના મળે, ડૉક્ટર કોણ છે અને આ દવાની અંદર શું એવું તત્વ છે કે જે મારા રોગને મટાડી શકે, આટલી જો આપણને ખબર હોય તો જેને વાસ્તુશાસ્ત્ર વિશે અભ્યાસપૂર્વક આગળ વધવાનું હોય એને આ વસ્તુનું ધ્યાન રાખવું પડશે કે ગ્રહોના શુભાશુભત્વને ધ્યાનમાં રાખો. તમે જોજો શનિ અને રાહુ જેવા ગ્રહો ક્યારેક કેવા છે, તમે ઈચ્છો કે ના ઈચ્છો તમને એ દિશાનો દોષ લાગે લાગે ને લાગે. હું તમને એક જ ઉદાહરણ આપું કે રાહુ તમારી કુંડળીમાં સાતમા સ્થાનમાં માનો કે રાહુ પડ્યો છે, જેનો ઘરનો મુખ્ય એ માલિક છે, ઘરનો દસ્તાવેજ એના નામે છે, અને માનો કે એની જન્મ કુંડળીમાં પશ્ચિમ દિશાની અંદર રાહુ પડેલો હોય, શનિ પડેલો હોય, તો સમજી લેવાનું કે એને કોઈ પણ પ્રકારે એના કે એના પ્રકારે પશ્ચિમ દિશામાં વાસ્તુના દોષ લાગે લાગે ને લાગે, પછી એ કરાવે કે ના કરાવે કંઈ પણ છતાં દોષ તો એને લાગે જ. એ જ પ્રમાણે ચોથા સ્થાનમાં જો પડ્યો હોય તો એને ઉત્તર દિશાના દોષ લાગે, દસમા સ્થાનમાં પડ્યો હોય તો એને દક્ષિણ દિશાના દોષ લાગે. તો એનો મતલબ એવો થાય કે ગ્રહો પણ મને સંકેત કરે છે કે મારી જન્મકુંડળીમાં જે રહેલા શુભત્વ અને અશુભત્વને આપવાવાળા ગ્રહો ક્યારેક ક્યારેક મને, હા તમે જોજો, મેં દક્ષિણની દિશાની વાત કરીને દસમા સ્થાનની અંદર વૃષભ રાશિનો રાહુ જો પડ્યો હોય, એમ કહેવાય છે કે બે નંબરના ધંધા કરતા હોય દક્ષિણનું દિશા ફળે, એવું બધા જ નથી હોતું. પાછો એક વાત હું તમને કરું, પણ રાહુ દસમા સ્થાનમાં પડ્યો હોય અને પાછો વૃષભ રાશિનો હોય તો એ લોકોને દક્ષિણની દિશામાં હનુમાનજી મહારાજની પ્રતિમા મૂકી દેવામાં આવે, પંચમુખી હનુમાનજી મહારાજની પ્રતિમા મૂકી અને ચાંદીની ચીપ લગાવીને જે કંઈ સંકેતો આપણને બતાવેલા છે વાસ્તુશાસ્ત્રમાં એને કરવામાં આવે તો દક્ષિણ દિશાના દરવાજા બધા માટે અશુભ નથી હોતા. પણ મોટા ભાગે આપણે આ વસ્તુને જોતા હોઈએ છીએ કે બાહ્ય વાસ્તુને ધ્યાનમાં રાખીને આપણે આગળ વધતા હોઈએ છીએ. પૂર્વ દિશા એ સૂર્યની દિશા છે, તો સામાન્ય ચંદ્ર એ વાયવ્યની દિશા છે, દક્ષિણ દિશા એ મંગળની દિશા છે, ઉત્તર દિશા એ બુધની દિશા છે, ઈશાન ખૂણો એ ગુરુની દિશા છે, સાથે સાથે અગ્નિ ખૂણો એ શુક્રની દિશા છે, પશ્ચિમ ખૂણો એ શનિની દિશા છે, નૈઋત્ય ખૂણો એ રાહુની. આ પ્રમાણે ગ્રહોના અંતર તમે જોઈ લો. હવે અગ્નિ ખૂણાની અંદર શુક્રનું પ્રભુત્વ, શુક્ર એટલે ઘરની અંદર સ્ત્રી અને ગુરુ એટલે પુરુષ. મોટાભાગે રહોડામાં કોને રહેવાનું હોય? સ્ત્રીઓને રહેવાનું, બહેનોએ રહેવાનું, માતાએ રહેવાનું હોય, બરાબર. અને એ ક્યાં હોય? અગ્નિ ખૂણામાં. શું કામ કે ત્યાં શુક્ર નિવાસ કરે અને એટલા માટે સારું ભોજન બને તો પરિવારવાળા બધા સંતોષપૂર્વક જમી શકે નહીં. ત્યાંથી એક સારા વિચારો આવે, સારું કામકાજ કરવાનું સૂઝે, મન પ્રસન્ન રહે ત્યાં. પણ જો તમારી કુંડળીમાં શુક્ર નબળો પડ્યો હોય, જેની જન્મકુંડળીમાં મુખ્ય માલિક હોય એની કુંડળીમાં શુક્ર નબળો પડ્યો હોય, ત્યારે રસોડાની અંદર કોઈને કોઈ પ્રકારના તમને દોષ જોવા મળશે. અને એના આપણે ઘણી વખત તો તોડફોડવાળા વાસ્તુ પર વધારે પ્રીતિ રાખતા હોય મિત્રો. તોડફોડ કદાચ એ બાહ્ય રીતે નીકળી જાય પણ મગજની અંદરથી નીકળતું નથી હો, કે ભાઈ અહીંયા અમારે ટોયલેટ હતું પણ ટોયલેટ અમે બંધ કરાવી દીધું, મતલબ મગજની અંદર તો તમારું ટોયલેટ હજી ભરાયેલું છે, બહાર નથી નીકળ્યું. તો આવા બધા સંકેતો પણ મને શું એમ લાગે છે કે તમારે જો વાસ્તુશાસ્ત્રને ધ્યાનમાં રાખીને મકાન બનાવવાનું હોય અથવા ખરીદવાનું હોય અથવા તો એમાં કંઈક શુભાશુભત્વવાળા કામ કરવાના હોય તો એવા સમયે તમારી કુંડળી જોઈ લેજો. ગ્રહ કુંડળીના અંદર સંકેતો બતાવે છે કે તમારે કેવું વાસ્તુ કેવા પ્રકારના ફળદાયી આપશે. જય ગણેશ.